ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, અપરા એકાદશીની વ્રતકથા, પૂજા વિધિ, પારણાનો સમય. મિત્રો, પવન પવિત્ર અપરા એકાદશીની આપણે કથા સાંભળીશું. ભગવાન શ્રી હરિને અતિશય પ્રિય છે એકાદશી વ્રત, માટે બની શકે તો આ વ્રત જરૂર કરવું જોઈએ અને જો ન કરી શકો તો વ્રત કથા તો અવશ્ય સાંભળવી જોઈએ. વ્રત કથા સાંભળવા માત્રથી પણ ઘણું પુણ્ય મળે છે. અપરા એકાદશી જે ભગવાનને સમર્પિત છે. આ દિવસે વ્રત રાખવાથી તથા ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી પાપોનો નાશ થાય છે અને એ વ્યક્તિને મૃત્યુ બાદ મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી બધી જ મનોકામના પૂરી થાય છે. આજના દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને ભગવાનની પૂજા કરવી અને ભગવાનના જે પણ મંત્ર આવડે તે જપ કરવા અને ભાવ સવારમાં ઉઠીને એકાદશી વ્રતનો સંકલ્પ જરૂર કરવો. ઓમ વિષ્ણવે નમઃ અથવા તો ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ નમઃ, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આ મંત્રના જાપ, આમાંથી કોઈ પણ મંત્રનો જાપ તમે કરી શકો છો. ભગવાનને તુલસીજી અર્પણ કરવા, દીવો અગરબત્તી કરવા, પ્રસાદ ધરાવો અને એકાદશીની કથા જરૂર સાંભળવી. એકાદશીની વ્રત કરવાથી, વ્રત કરીએ ત્યારે કથા સાંભળવી ખૂબ જ જરૂરી છે, તો જ પુણ્ય ફળ આપણને પૂરું મળે છે. અને આખો દિવસ સમય મળે ત્યારે ભગવાનનું સ્મરણ કરવું. આ દિવસે ગાયોને ચારો નાખવો, જરૂરિયાતમંદને અથવા બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી, ફળ ફળાહાર કરવા. પણ આ દિવસે ભૂલથી અન્ન ખાવું નહીં, ચોખા તો ભૂલથી પણ ખાવા નહીં, ચોખાની બનેલી આઈટમ પણ ખાવી નહીં. જે કોઈ શ્રદ્ધા ભાવથી વ્રત કરે છે તે વ્યક્તિને બીમારીઓ, તકલીફો, મુશ્કેલીઓ, આર્થિક પરિસ્થિતિ હોય, સમસ્યા હોય, એમાંથી મુક્તિ મળે છે અને ભગવાનના આશીર્વાદ મળે છે. અનંત ગણું પુણ્ય મળે છે. ઘરમાં સુખ શાંતિ આવે છે. વિવાહિક જીવન પણ સુખી થાય છે. કામ ધંધામાં, નોકરી ધંધામાં પણ સફળતા મળે છે. આટલી બધી પુણ્યશાળી આ એકાદશીનું વ્રત છે. એકાદશી વ્રતના મુહૂર્ત અને પારણા વિશે આપણે વાત કરીએ. આ વખતે આ વ્રત વૈશાખ મહિનાની વદ પક્ષની અપરા એકાદશી 2 દિવસ છે, 2 જૂન અને 3 જૂન, બંને દિવસ એકાદશીની તિથિ છે. તો જે લોકો વૈષ્ણવ છે એ લોકોએ 3 તારીખે ભાગવત એકાદશી કરવી અને એના સિવાય જે બીજા પંથવાળા છે, શિવપંથી કે કોઈ બીજા પંથના લોકો છે, તેને 2 જૂને રવિવારે એકાદશી વ્રત કરી શકે છે. એ સ્માર્ત એકાદશી છે. જે લોકોએ 2 તારીખે એકાદશીનું વ્રત કર્યું છે તે લોકોના પારણાનો સમય છે 3 જૂન 2024 સોમવારે સવારે 5 વાગ્યાથી 5 મિનિટથી લઈને 8 વાગ્યાથી 10 મિનિટ સુધીનો સમય છે પારણાનો.
અને જે લોકોએ 3 તારીખે એકાદશીનું વ્રત કર્યું છે તે લોકોના વ્રતના પારણાનો સમય છે 4 તારીખે, 4 તારીખે કરવાના રહેશે. પારણાનો સમય છે 4 જૂન 2024, વહેલી સવારે 5 વાગ્યાથી 23 મિનિટથી લઈને 8 વાગ્યાથી 10 મિનિટ સુધી આ સમયમાં પારણા કરી લેવા. એકાદશીના દિવસે પૂજાનો સમય છે સવારે સૂર્યોદયથી લઈને 9 વાગ્યાથી 9:30 વાગ્યા સુધી. 2 અને 3 તારીખે બંને દિવસે આ એક જ સરખો સમય છે. સવારે સૂર્યોદયથી 9:30 સુધી ભગવાનની પૂજા કરી લેવી. અને મિત્રો, બતાવ્યા સમય અનુસાર પારણા જરૂર ને જરૂર કરજો. જો ન ખબર પડે તો વિડીયોને 2 વાર સાંભળજો, પણ પારણાના સમયે પારણા કરવા અત્યંત જરૂરી છે. આ ઉપર કથા ભગવાન શ્રી કૃષ્ણએ એક કુંભારને કહી હતી, માટે પારણા જરૂર કરવા, જેથી એકાદશીનું પુણ્ય ફળ આપણને પ્રદાન થાય. તો મિત્રો, હવે આપણે સાંભળીશું અપરા એકાદશીની વ્રત કથા. હરે કૃષ્ણ. નદીના કિનારે વસેલું એક સમૃદ્ધ અને સુંદર રાજ્ય. આજે એક અનહોની ઘટના ઘટવાની હતી. અનહોની ઘટના જોનાર હતું. એવું લાગી રહ્યું હતું કે હરિયાળી અને ખુશહાલીનું સામ્રાજ્ય સમાપ્તિ થવાનું હતું. બધા ઘરોમાં દીવાઓ ઓલવાઈ ગયા અને ઘરના બધા લોકો નિંદ્રા દેવીને આધીન થઈ ચૂક્યા હતા. ધર્મની ધજા લહેરાવાવાળા રાજ્યમાં આજે અધર્મનું આચરણ થવાનું હતું. આમ તો આજે અમાસ અને ચૌદમીની અંધારી રાત હતી અને થોડી વારમાં સૂરજ નીકળવાનો જ હતો, પણ લગભગ નગરવાસીઓના ભાગ્યનો સૂરજ હંમેશા માટે ડૂબવાનો હતો. કેમ કે અને કેમ ન આવું થાય? કારણ કે મહાન પરાક્રમ, ઉદાર અને સશક્ત રાજા પર મૃત્યુના વાદળ મંડરાઈ રહ્યા હતા. રાજા મહિધ્વજના આદર્શ રાજ્યમાં ક્યારેય ના ધર્મની હાનિ થઈ અને ના તો ક્યારેય કોઈના નિર્દોષની હત્યા થઈ. કહેવાય છે કે જેને કોઈ બહારથી ન પરાજય કરી શકે ને તેને તો ઘરના લોકો જ મારી નાખે છે. અને આવું જ તો થયું હતું પાંડવોની સાથે, કે પોતાના જ કુટુંબીઓએ તેમને પરિવારથી અલગ કરી દીધા. અને આવું જ કંઈક થવાનું હતું રાજા મહિધ્વજ સાથે. અને આમાં રાજા મહિધ્વજના પરિવારમાં દુશ્મનનો રોલ નિભાવનાર તેમના નાના ભાઈ વજ્રધ્વજ હતા. વજ્રધ્વજ તેના મોટા ભાઈની યશ કીર્તિને, પ્રગતિને જોઈ શકતા ન હતા, માટે તેના મોટા ભાઈ મહિધ્વજના શત્રુ બની બેઠા હતા તેમના નાના ભાઈ. અને આનું પરિણામ એ આવ્યું કે વ્રજધ્વજે અત્યંત ક્રૂર નિર્ણય લીધો.
વ્રજધ્વજના કાનોમાં તેના મોટા ભાઈના પ્રત્યે લોકોનું માન, આદર ભાવ અને પ્રશંસા ગુંજી રહી હતી. આ પડકાર તેને શાંતિથી સુવા દેતો નહીં. ઈર્ષ્યા અને દ્વેષ તેના પર પૂર્ણ રૂપે ઈર્ષ્યા અને દ્વેષ તેના ઉપર પૂર્ણ રૂપે હાવી થઈ ચૂક્યા હતા અને તે અંતે રાતે અંધકારમાં ઉઠી ગયો. રાતના અંધારા કરતાં પણ વધારે કાળું કામ કરવા જઈ રહ્યો હતો. તેના કદમ, તેના પગલાં રાતમાં મહીધ્વજના કક્ષમાં વધી રહ્યા હતા. વ્રજધ્વજને ના કોઈ સિપાહીએ રોક્યો અને ના તેને કોઈ અંતર આત્માનો અવાજ સંભળાયો કે એ પાપ કરવા જઈ રહ્યો છે. અને અંતે રાજા વ્રજધ્વજે નિર્દયતાથી તેના સુતેલા ભાઈ મહીધ્વજની તલવારથી હત્યા કરી નાખી અને હજી પણ તેને શાંતિ મળી ન હતી. એટલે રાજા મહીધ્વજની લાશ તેણે એક પીપળાના ઝાડ નીચે દાટી દીધી. હવે જુઓ કે રાજા મહીધ્વજનો આત્મા આમાં કોઈ દોષ ન હતો એનો, છતાં પણ તેનું અકાળ મૃત્યુ થવાના કારણે તેને મોક્ષ ન મળ્યો, તેને સારી ગતિ ન થઈ. તે પ્રેત યોનિમાં ગયા અને ઝાડ પર રહેવા લાગ્યા. કાળનો પ્રવાહ સમય થોડો વીતી ગયો, અમુક કાળ સમય ગયો અને ઈશ્વરની ઈચ્છાથી રાજાના પુણ્યશાળી હૃદય હોવાથી એકવાર એક એવું બન્યું કે મહાન ઋષિ ધૌમ્ય એ રાજ્યમાં તે પીપળાના ઝાડ પાસે આવ્યા અને બેઠા. તેમણે તેના તપોબળથી જોયું કે એટલા મહાન પુણ્યશાળી આત્મા રાજા મહીધ્વજ એ પ્રેત યોની પ્રાપ્ત કરીને આ પીપળાના ઝાડ ઉપર રહેતા હતા. ઉદાર મનવાળા ઋષિ ધૌમ્યએ આ પ્રેત યોનિમાં રહેનાર રાજા મહીધ્વજને ઝાડ પરથી નીચે ઉતાર્યા અને તેને પરલોકમાં વિદ્યાનું દાન આપ્યું, પરલોક વિદ્યાનું દાન દીધું. સત્પુરુષોના ઉદારતાની કોઈ સીમા નથી હોતી. તેમની કરુણાનો સાગર બધા જ માટે સમાન રૂપ વહે છે. તો બસ ઋષિ ધૌમ્યએ પણ રાજાને પ્રેત યોનિમાંથી મુક્તિ પ્રદાન કરવા માટે અપરા એકાદશીનું વ્રત કર્યું અને તેના મહીધ્વજને પ્રદાન કરી દીધી. ઋષિ ધૌમ્યએ પણ રાજાને પ્રેત યોનિમાંથી મુક્તિ પ્રદાન કરવા માટે અપરા એકાદશીનું વ્રત કર્યું અને તેના પાલનથી જ પુણ્ય ફળ મળ્યું. તે રાજા મહીધ્વજને એ એકાદશીનું પુણ્ય ફળ પ્રદાન કરી દીધું. એના પરિણામ સ્વરૂપ રાજા મહીધ્વજને પ્રેત યોનિમાંથી મુક્તિ મળી. રાજા મહીધ્વજે આભાર માનતા ઋષિને પ્રણામ કર્યા અને આધ્યાત્મિક લોકમાં ગયા. હવે રાજા મહીધ્વજને તો પ્રેત યોનિમાંથી મુક્તિ મળી, આધ્યાત્મિક લોકમાં ભગવાનના ધામમાં તો ગયા, પણ શું તમે આ શરીરમાં રહેલા જ આધ્યાત્મિક લોકને લાવવા માંગો છો? તો તેને એકાદશીનું વ્રત કરીને તમે મેળવી શકો છો.
અને આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરના મહેલમાં અપરા એકાદશી કહી સંભળાવી. અને હવે ભગવાન શ્રી કૃષ્ણ તેનું મહત્વ સંભળાવતા કહે છે કે ભગવાને કહ્યું કે વૈશાખ મહિનામાં આવવાવાળી એકાદશીનું પાલન કરનારો વ્યક્તિ એવા જઘન્ય પાપોમાંથી મુક્તિ મેળવે છે જે અત્યંત ગંભીર હોય, જેમ કે બ્રહ્મ હત્યા, ભ્રૂણ હત્યા, અનૈતિક સંગ, જુઠ્ઠું બોલવું, જુઠ્ઠા લોકોની ગવાહી દેવી, પોતાની મરજીથી ગ્રંથ લખવા અને ખોટું ભવિષ્ય લખવું. આ બધા મહાન જઘન્ય પાપોમાંથી પણ મુક્તિ મળે છે. આટલું જ નહીં, કાર્તિક મહિનામાં પુષ્કરમાં સ્નાન કરવાથી, પુરુષોત્તમ મહિનામાં પ્રયાગમાં સ્નાન કરવાથી, કાશીમાં મહાશિવરાત્રિ કરવાથી, કુંભ મેળાના સમયે કેદારનાથ જવાથી, બદ્રીનાથની યાત્રા કરવાથી, હાથી ઘોડા સોનું અને હાથી ઘોડા સોનાનું દાન કરવાથી, ભૂમિનું દાન કરવાથી જે પુણ્યફળ મળે છે તે માત્ર આ અપરા એકાદશીના પાલન કરવાથી મળે છે. આ વ્રત એટલું બધું ફળદાયી અને પવિત્ર છે જે ધારદાર કોદાળીથી પાપના વૃક્ષને કાપી નાખે છે. આ વ્રતનું પાલન કરવાથી વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. આટલું જ નહીં, પણ જે વ્યક્તિ આ અપરા એકાદશીની વ્રતની કથા માત્ર સાંભળે છે કે વાંચે છે તે પણ બધા જ પાપોથી મુક્ત થઈ જાય છે. હવે આપણે એવું વિચારીએ કે આવી વિશેષ એકાદશી વ્રતનું પાલન કેવી રીતે કરવું જોઈએ, તો આની બહુ સરળ વિધિ છે, ધ્યાનથી સાંભળજો. કોશિશ કરવાની છે કે શરીરને મન અને વચનથી અને જો શુદ્ધ રહેવું જોઈએ, શરીરને મનને વચનથી શુદ્ધ રાખવું જોઈએ. આપરા એકાદશીનું પાલન કરવા માટે માનસિક રૂપથી તૈયાર થઈ જાઓ. એકાદશીના દિવસે બને તો કોશિશ કરવી કે સૂર્યોદય પહેલાં ઉઠવું, સૂર્યોદય પહેલાં 1.5 કલાક પહેલાં ઉઠવું, એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું. આ શારીરિક અને આધ્યાત્મિક બંને રીતે સારું છે. નાહી ધોઈને સ્વચ્છ થઈને ભગવાનની મંગળા આરતી કરવી અને જો ન થઈ શકે તો એને ઓનલાઈન મંગળા આરતીના દર્શન કરવા. પછી ભગવાન સામે ઘીનો દીવો પ્રગટાવો અને અપરા એકાદશી વ્રતનો સંકલ્પ કરો અને પછી તુલસી માને જળ અર્પણ કરવું અને 3 વાર તેમની પ્રદક્ષિણા કરવી અને પછી તુલસીમાં સામે બેસીને હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરેના જાપ કરવા. ભલે ગમે તેટલા કામમાં હોય કે ઓફિસમાં હોય, ગમે ત્યાં હોય, ભગવાનનું નામ જરૂર લેવું. અને એકાદશીના દિવસે અન્નનું સેવન ક્યારેય ન કરવું, ફરાળ કરી શકાય. બીજા દિવસે પારણા કરતા કરતા સમયે ભગવાનને પ્રસાદ ધરાવો અને પછી સુયોગ્ય બ્રાહ્મણને શક્તિ પ્રમાણે દાન આપવું અને ભગવાનને પ્રસાદ ધર્યો હોય તે આપો અને પોતે પણ એ પ્રસાદ લઈને પારણા કરવા. પછી ભગવાનને હાથ જોડીને પ્રાર્થના કરીને ભગવાનની માફી માંગવી, ભૂલચૂક થઈ હોય તો, અને એકાદશી વ્રતનો સ્વીકાર કરવો એવી પ્રાર્થના કરવી.
આપણે જે એકાદશીના મહાત્મ્ય વિશે જાણીશું તે એકાદશી એટલે ભગવાન પાસે રહેવાનો પવિત્ર દિવસ. અગિયારસ કૃષ્ણ પક્ષની હોય કે શુક્લ પક્ષની, આ બંને તિથિ શ્રી હરિ ભગવાન વિષ્ણુને અર્પણ છે. આ અગિયારસના દેવ શ્રી વિષ્ણુ ભગવાન છે. આ અગિયારસને પાપ હરતી અગિયારસ પણ કહેવાય છે. આપણે સર્વ પાપોને નષ્ટ કરનારી આ અગિયારસ છે. આ અગિયારસનું પાલન કરીને વ્યક્તિ પોતાની ભૂલો, અપરાધોનું પ્રાયશ્ચિત કરી શકે છે. આ અગિયારસ કરવાથી ધન, સુખ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે, પરંતુ સાથે સંસ્કારો અને શરીરની શુદ્ધિની, આત્માની શુદ્ધિ પણ થાય છે. કહેવાય છે કે અગિયારસના વ્રત કરવાથી અંત સમયે નારાયણના દૂતો તેડવા આવે છે. અપરા એકાદશીનું વ્રત બે રીતે થાય છે. એક તો નિર્જળા વ્રત અને બીજું ફળાહારનું વ્રત. અપરા એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યને સ્વસ્થ એટલે કે સારું આરોગ્ય પ્રદાન થાય છે. અગિયારસના દિવસે સવારે વહેલું ઉઠી નાહી ધોઈને ભગવાનની મૂર્તિ કે ફોટો હોય તેની પૂજા કરવી, ચંદન પંચામૃત જળથી સ્નાન કરાવવું, પીળા પીતાંબર પહેરાવા અને જે તમારે શક્તિ હોય એ પ્રમાણે પ્રસાદ ધરાવવો, ઘીનો દીવો કરવો, એકાદશીનો સંકલ્પ કરવો. આ દિવસે શ્રી હરિ વિષ્ણુની કોઈ પણ રૂપની તમે પૂજા કરી શકો છો. શ્રી કૃષ્ણ, બાળ ગોપાલ, રામ ભગવાન, સ્વામિનારાયણ ભગવાન, કોઈ પણ વિષ્ણુ ભગવાનના રૂપની તમે પૂજા કરી શકો છો. જે પણ મંત્ર ઉચ્ચારણ આવડે તે બોલી શકાય છે. કોઈ પણ મંત્ર આવડે તે બોલવું. પૂરો દિવસ અનાજ ગ્રહણ કરવું નહીં, જરૂર પડતા ફરાળ કરાય અને બીજે દિવસે સવારે સમય પ્રમાણે પારણા પણ કરી લેવા. તો મિત્રો, આ હતી અપરા એકાદશીની વ્રત કથા, પૂજા વિધિ, કેવી રીતે વ્રત કરવું, પારણાનો સમય, પૂજાનો સમય, આ બધું જ મેં તમને આ વાર્તામાં જણાવી દીધું છે. અને આ એકાદશીનું વ્રત જરૂર કરજો અને જો ન કર્યું હોય કોઈ કારણોસર તો આ વાત કથા જરૂર સાંભળજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Thank you.